બધાને જય માતાજી. આપણે લાઈવ સ્ટ્રીમનો ઓપ્શન હવે ચાલુ થઈ ગયો છે. તો હું છું તમારો ઘુઘુ, તમે મને કદાચ જાણતા જ હશો. ઘણા બધા વિડીયોમાં તમે મને જોયો છે કોમેડીના રોલમાં. તો આપણે હવે લાઈવ સ્ટ્રીમ ચાલુ થઈ ગઈ છે, તો તમને લાઈવ બધું બતાવશું કે કેવી રીતે કોમેડી કરીએ છીએ, કેવી રીતે બધા સીન ભજવીએ છીએ. તો આપણી સાથે બધા જોડ્યા રહેજો. આપણે હવે લાઈવનું ઓપ્શન આવી જ ગયું છે. ઘણી બધી રાહ જોઈ પછી આ ઓપ્શન આપણને મળ્યું છે. તો આ ઓપ્શનમાં આપણે પૂરેપૂરો ઇસ્તેમાલ કરીશું, કેમ કે પછી આપણે હજુ ઘણી બધી મહેનત કરવાની બાકી છે. હજી તો આપણું ચેનલ એકદમ નવી જ છે, હજુ ચેનલ બહુ જૂની નથી. હજી તો ચેનલ ચાલુ કરીને મિત્રો આપણે મહિનો જ થયો છે. તો આવો નવો મિત્રો આપણો સપોર્ટ આપજો. બધાને જય માતાજી. મળશું કાલે નવા વિડીયોમાં. ના, આપણો આજનો વીડિયો આવી ગયો છે. ઘુઘુ ગયો છાશ લેવા. તો તમે વીડિયો જોજો તો તમને બહુ મજા આવશે.